બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું કેપ્સિકમની કરી. તો કેપ્સિકમની કરી કેવી રીતે બનાવવાની તેની આપણે સામગ્રી જોઈ લઈએ સૌપ્રથમ તો. સામગ્રીમાં તો કેપ્સિકમ એટલે શિમલા મિર્ચ જે આવે છે તે રીતે બે મધ્યમ ચોરસના ટુકડા લેવાના કેપ્સિકમના, ડુંગળી એક મધ્યમ ઝીણી સમારી લેવાની, ટામેટાં એક મધ્યમ જેટલા પ્યુરી અથવા ઝીણું સમારેલું લેવાનું, તેલ 2 ચમચી, રાઈ જીરું અડધી અડધી ચમચી, એક દૂતીયાંશ જેટલી, હિંગ ચપટી, આદુ લસણની પેસ્ટ 1 ચમચી, હળદર અડધી ચમચી, અડધી ચમચી એટલે મતલબ એક દૂતીયાંશ જેટલું, લાલ મરચું પાવડર 1 ચમચી સ્વાદ પ્રમાણેનું, ધાણા જીરું એક દૂતીયાંશ જેટલી અડધી ચમચી જેટલું અને મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું. ગરમ મસાલો પણ 1 ચમચી નાખવાનું અને પાણી એક ચતુર્થાંશ જેટલો કપ જેટલું રાખવાનું. હવે આપણે તેની રીત જોઈ લઈએ. તો કેપ્સિકમ કરી બનાવવા માટે સૌપ્રથમ તો એક કઢાઈમાં તેલ ગરમ કરી રાઈ અને જીરું નાખવાનું. તે તતડે એટલે હિંગ અને ડુંગળી ઉમેરીને આછી ગુલાબી થાય ત્યાં સુધી સાંતળો. હવે આદુ લસણની પેસ્ટ નાખીને 1 મિનિટ સુધી સાંતળવાની. તેમાં ટામેટાની પ્યુરી, સમારેલા ટામેટાં અને મીઠું ઉમેરીને તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવવાનું. હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર નાખીને મસાલાને 30 સેકન્ડ માટે પકાવો. ચોરસ સમારેલા કેપ્સિકમના ટુકડા ધીમે ધીમે પાણી ઉમેરીને મિક્સ કરો. કઢાઈને ઢાંકી દો અને કેપ્સિકમને 5-7 મિનિટ જેટલી અને અથવા તો તે નરમ થાય ત્યાં સુધી સાંતળવાનું પકાવવા માટે છે. કેપ્સિકમને વધુ પડતા નરમ ના રાખવા એટલે છેલ્લે ગરમ મસાલો મિક્સ કરીને ઉમેરી દેવાનો. તાજી કોથમીરથી ગાર્નિશ કરીને ગરમા ગરમ પીરસો. તો આ રીતે આપણે કેપ્સિકમ કરી બનાવી શકીએ છીએ.